શિક્ષણની તો વાત જ જવા દેવી જે છે, કેમ કે અમારા આદિવાસીઓ હવે છોકરાઓ ભણી નથી શકતા, એટલી પરિસ્થિતિ ખરાબ છે. નેતાઓ તો એમના ખિસ્સા ભરવામાંથી જ ઉપર નથી આવતા, કે કોઈ પણ પાર્ટીનો હોય, એ નર્યું સાચી વાત છે. અને આદિવાસીઓ પર જો એટલું ખરેખર સરકારની જે યોજનાઓના એનો જો ફોલો કરવામાં આવે તો એનો લાભ ખરેખર લોકોને મળવો જોઈએ. પણ નેતાઓને સરકારી યોજનાઓનો કંઈ પેલું માહિતી જ ના હોય તે નેતાઓ કઈ રીતના સરકારનો લાભ અપાવી શકવાના છે એમ.
થોડી ઘણી પણ ખરાબ સ્થિતિ તો રહેવાના છે.
સુધારો થયો કે નહીં?
સુધારો તો ક્યાંથી સુધારો થવાનો? આ
રોડ, રસ્તા, સ્કૂલો,
રસ્તા તો તમે હમણાં રોડ પર આવ્યા છે, તમે જોયું જ છે કે રોડ કેવા છે. અને સરકારે બૂમો પાડે છે કે આ થઈ ગયું, તે થઈ ગયું. છોકરાનો અમુક જગ્યાએ રસ્તામાં જવાનું બી બહુ તકલીફ છે.
જૂના લોકો હતા, ઈમાનદારીથી કામ કરી ગયા, અને હમણાંના નેતાઓ તો બસ કેમ કે એ લોકોને અમે પૂછીએ છીએ કે લોકોનું કંઈ થોડું ઘણું કામ કરોલા, તો કે પહેલાં તો એમનો તો ખિસ્સા જ પહેલાં ભરે, બરાબર ટાઈટ થઈ જાય, પછી લોકોને ગામડે પૈસા વેચવા જોઈએ ને એટલે પૈસા જ ભેગા કરે, બસ લોકોને એ જ જોઈએ છે, દારૂ પીવાનું, ખાવા પીવાનું, બસ જલસા મારવાનું. થોડા ઘણા દાંડ લોકો હોય, બંડલ લોકો હોય, એવા લોકો ધાક જમાવીને લોકો પર બેસી ગયા છે. આદિવાસી નેતામાં તો અમારે આ ગણપત સાહેબ હતા અને તુષાર ચૌધરી સાહેબ છે, એ બે સારામાં.
બે ગમે.
અમે તો ચૈતર વસાવાને પસંદ કરે છે.
ચૈતરભાઈને ખાસ કેમ ચૈતરભાઈ ગમે?
ચૈતરભાઈ તો આદિવાસીને કંઈક અમુક ઉત્તર ક્રિયા હોય, મોયાત હોય, કંઈ બી જગા હોય, લગ્ન પ્રસંગ હોય, એવા જગામાં કમ્પ્લેટે ખબર પડે એટલે હાજરી આપી જ દે છે.
આમ તો ગણપત વસાવા જ પસંદ છે, કેમ કે એણે ઘણું કામ કર્યું છે. અને મનસુખ વસાવા હતા, એમના સાતમી ટર્મ છે, પણ એ વધારે ઇન્ટરેસ્ટ નહીં ધરાવતા કામમાં.
આપણે ચોપડવાવ ગામ છે, એ ગામની અંદર છે આદિવાસી સમાજના લોકો છે, એમની સાથે આપણે વાત કરીશું. શું નામ વડીલ તમારું?
આ રામસિંહભાઈ.
રામસિંહભાઈ, જે આજે આદિવાસી સમાજનો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે, તો તમે કેવું માનો છો કે આદિવાસી સમાજની સ્થિતિ કેવી છે આજે?
આજે પરિસ્થિતિ થોડી ખરાબ છે અમારી આ ગામડાની અંદર.
તમે શું કહો છો?
એ તો વિશ્વ આદિવાસી દિન તો યુનોએ ડિક્લેર કરી છે ત્યારથી ઉજવતા આવીએ છીએ. સરકારે પણ આ બાબતે હવે ધીરે ધીરે ધ્યાન આપે છે આદિવાસીઓ પર, અને એ કામ થઈ પણ રહ્યા છે. મહદઅંશે મોટે ભાગે લોકોની પરિસ્થિતિ આ વિસ્તારમાં તો ખરાબ જ છે. એમ તો જોવા જઈએ તો કોઈ રોજગારી માટેના સાધનો નથી.
સરકાર કહે છે કે વિકાસ ગામડામાં થયો છે, શિક્ષણની વ્યવસ્થા પણ સારી કરી છે, સ્કૂલો, કોલેજો.
શિક્ષણની તો વાત જ જવા દેવી જે છે, કેમ કે અમારા આદિવાસીઓ હવે છોકરાઓ ભણી નથી શકતા, એટલી પરિસ્થિતિ ખરાબ છે. શિક્ષણની તો વાત જ નહીં કરાય એવું કામ છે. કેમ કે જાતિના દાખલા માટે, કોઈ પણ સરકારી દાખલા માટેનું પણ બહુ અઘરું કામ છે કાઢવા માટે. મેં ઘણા વખત ઓફિસોમાં જાઉં છું, મામલતદાર કચેરીઓમાં મને લોકો લઈ જાય છે. હું સામાજિક કાર્યકર છું એટલે જાઉં છું લોકો જોડે, તો એટલા બધા ડોક્યુમેન્ટ કરવું પડે છે કે માણસ કંટાળીને છે ને એ દાખલા જ મરવા દેવા હોય કે હવે છોકરાને ભણાવવા નથી, ચાલો આપણા ઘરે ખેતી બેતી થોડી ઘણી હશે તે કરશે, કાં તો મજૂરી કરશે, બસ બહુ થઈ ગયું એટલું. એમ કે થોડું ઘણો હિસાબ કરતા આવડે તો બહુ થઈ ગયું.
બીજું કે જે આદિવાસી સમાજના જે નેતાઓ છે, Congress હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી, કોઈ પણ પક્ષ, આદિવાસી સમાજ માટે કામ કરે છે કે પછી નેતાઓ જ્યારે ચૂંટાઈ જાય પછી પોતાનું કરતા હોય? તમે કેવું માનો છો?
વાત થોડી અલગ જ છે, કેમ કે નેતાઓ તો એમના ખિસ્સા ભરવામાંથી જ ઉપર નથી આવતા, કે કોઈ પણ પાર્ટીનો હોય, એ નર્યું સાચી વાત છે. અને આદિવાસીઓ પર જો એટલું ખરેખર સરકારની જે યોજનાઓના એનો જો ફોલો કરવામાં આવે તો એનો લાભ ખરેખર લોકોને મળવો જોઈએ. પણ નેતાઓને સરકારી યોજનાઓનો કંઈ પેલું માહિતી જ ના હોય તો એ નેતાઓ કઈ રીતના સરકારનો લાભ અપાવી શકવાના છે એમ. એટલે.
તમે શું માનો છો?
હમ.
શું તમને કેવું લાગે કે આજે આદિવાસી સમાજનો વિકાસ થયો છે અને આદિવાસી સમાજ વિશ્વ આદિવાસી દિવસ ઉજવે છે, તમે શું કહો છો?
એ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે એ સારું જ કહેવાય છે.
તમારું
આદિવાસી દિવસ ઉજવે છે એટલે તે આ તો બરોબર છે, એ તો સારામાં સારું ગણાય. સરકારે પહેલાં તો નહોતું, પણ હમણાં તો હાલમાં ચાલુ છે એટલે સારું કહેવાય એમ.
તમને લાગે છે કે આદિવાસી સમાજની સ્થિતિમાં સુધારો થયો છે પહેલા કરતા, કે પહેલા કરતા ખરાબ સ્થિતિ છે?
હમણાં તો થોડી ઘણી પણ ખરાબ સ્થિતિ તો રહેવાના છે.
સુધારો થયો કે નહીં?
સુધારો તો ક્યાંથી સુધારો થવાનો? આ રસ્તા તો તમે હમણાં રોડ પર આવ્યા છે, તમે જોયું જ છે કે રોડ કેવા છે.
રોડ, રસ્તા, સ્કૂલો.
અને સરકારે બૂમો પાડે છે કે આ થઈ ગયું, તે થઈ ગયું. છોકરાનો અમુક જગ્યાએ રસ્તામાં જવાનું બી બહુ તકલીફ છે.
અત્યારે જોવા જાય તો આદિવાસી સમાજની મોટી સમસ્યા તમને કઈ લાગે છે કે જે કોઈ પણ સરકારે દૂર કરવી છે? સૌથી મોટી
રોડ, રસ્તા અને ભણતર એ તો બીજું છે ને બીજું શું છે?
આરોગ્યની સેવા કેવી છે?
આરોગ્ય સેવા તો થોડું થોડું ફરે છે અમુક જગ્યાએ, કાંક આમણે જોયેલા છે અને ગાડીઓ ફરતી છે એટલે અમે જોયા છે એમ.
બીજું કે આપણે તમારે શું કહેવું છે? તમે કેવું કહેવું છે, આદિવાસી સ્થિતિ સુધાર છે કે કેવું?
નથી છે.
આપણે બીજી ખાસ વાત કરીએ કે જે આદિવાસી સમાજના નેતાઓ છે, તો આપણે તમને કયા નેતા આમ ગમે? આદિવાસી સમાજના કોઈ બી રાજકીય પહેલાના, અત્યારે કયા નેતા ગમે?
નેતા તો જૂના લોકો હતા, ઈમાનદારીથી કામ કરી ગયા, અને હમણાંના નેતાઓ તો બસ કેમ કે એ લોકોને અમે પૂછીએ છીએ કંઈ લોકોનું કંઈ થોડું ઘણું કામ કરેલા, તો કે પહેલાં તો એમને તો ખિસ્સા જ પહેલાં ભરે, બરાબર ટાઈટ થઈ જાય, પછી લોકોને ગામડે પૈસા વેચવા જોઈએ ને એટલે પૈસા જ ભેગા કરે. બસ લોકોને એ જ જોઈએ છે, દારૂ પીવાનું, ખાવા પીવાનું, બસ જલસા મારવાનું. થોડા ઘણા દાંડ લોકો હોય, બંડલ લોકો હોય, એવા લોકો ધાક જમાવીને લોકો પર બેસી ગયા છે. અને
તમને નેતા કોઈ આદિવાસી નેતા પસંદ કરવા હોય તો તમે કોને કરો?
એવા તો અમને કંઈ તેવા દેખાતા નથી, પણ મોતીભાઈ એક સારો માણસ છે. હા, મોતીભાઈ સારો માણસ છે. સાગબારા ડેડિયાપાડામાં જોવા જાય તો એ આ આખા વિસ્તાર
હા, એ વિસ્તારની વાત ના, આમ એ લોકલ આમ વાત કરીએ, પણ આમ તો મોટા નેતા ધારો કે ગણીએ કે ઓલ ઓવર ગુજરાતની વાત કે એક તો ગણપતભાઈ વસાવા, હા
ઉમરપાડામાં ગણપત સાહેબે ઉમરપાડામાં આદિવાસીઓનું જે કામ કર્યું છે, હું ઘણીવાર એ બાજુ જાઉં છું, અમારા સગા સંબંધી મિત્રો યાર હોય ત્યારે હું ફરવા જાઉં છું, તો ગામડાના લોકોના જે રસ્તા છે ગામ ગલીઓના, એટલા ટોપ રસ્તા ગણપત સાહેબે ત્યાં બનાવ્યા છે અને ખરેખર એમને ટ્રાઇબલનું ખાતું એને પાછું પાછું આપવું જોઈએ, કેમ કે અમારા દેમુગરા
હા આ આવે છે. બીજું કે બીજા તમને જોવા જાય તો આજની સ્થિતિમાં કદાચ તમને જે ગમે તે મોટા નેતા જે ચૂંટાયેલા ધારાસભ્ય હોય, સાંસદ હોય, પાર્ટીના અધ્યક્ષ હોય, એવા નેતામાંથી તમને કોણ ગમે?
એવા નેતામાંથી તો એક વિજય રૂપાણી સાહેબ સારા હતા.
આદિવાસી નેતાની વાત.
આદિવાસી નેતામાં આદિવાસી નેતામાં તો અમારા ગણપત સાહેબ હતા અને તુષાર ચૌધરી સાહેબ છે, એ બે સારા માણસ.
બે ગમે.
અમે તો ચૈતર વસાવાને પસંદ કરે છે.
ચૈતરભાઈને ખાસ કેમ ચૈતરભાઈ ગમે?
ચૈતરભાઈ તો આદિવાસીને કંઈક અમુક ઉત્તર ક્રિયા હોય, મોયાત હોય, કઈ બી જગા હોય, લગ્ન પ્રસંગ હોય, એવા જગામાં કમ્પ્લેટે ખબર પડે એટલે હાજરી આપી જ દે છે.
તો તમે જે પસંદ પડે છે, તમે જો કે આપણે સ્થાનિક, હા,
નથી આવ્યા, આજે સુધી નથી આવ્યા. કેટલા મરી ગયા, કેટલા મારી નાખ્યા તે પણ નથી આવ્યા, એવા લોકો છે. એને તો આ પેલા દુધલીવર બાજુ નહીં, આપણા પેલો એક્સિડન્ટ થયેલા, ત્રણ છોકરા મરી ગયેલા, એના તો હાથે અમે હાથે જ હતા, ઘરે ઘરે ફરીને તેના હાજરીમાં જોઈને ગયેલા એ લોકો. તો તે એવા નેતા
એવા નેતા ગમે. હા હા, તો તમે જો કે હા કે નેતાઓની જે વાત કરી છે, બીજા તમને શું નામ?
ગુરુ.
તમને કયા નેતા ગમે?
આમ તો ગણપત વસાવા જ પસંદ છે, કેમ કે એણે ઘણું કામ કર્યું છે. અને મનસુખ વસાવા હતા, એમના સાતમી ટર્મ છે, પણ એ વધારે ઇન્ટરેસ્ટ નહીં ધરાવતા કામમાં.
ના, પણ મનસુખભાઈ સાંસદ છે, એમના શાસનમાં રસ્તા બન્યા, તમારે ત્યાં એન્જિન કોલેજ બી આવી ને, કૃષિ કોલેજ આવી છે, તો એ તમને નહીં લાગતું કે કામ થાય?
કામ થયા છે. આમ તો શિક્ષણની બાબતમાં પણ નોકરી નહીં મળી અમારા આદિવાસી લોકોને.
નોકરીનું થોડુંક?
હા, નોકરી નહીં કરવી.
બીજું કે આજે આદિવાસી સમાજના કયા પ્રશ્નો છે જે દૂર થવા જોઈએ આ સરકારોમાં?
આમ તો જોઈએ તો રોડ રસ્તા તો આમ તો ઠીક છે, પણ ખેતીવાડીમાં જરા ધ્યાન આપવું જોઈએ ખેડૂતો માટે. અહીંના જો ખેડૂત છે તથા પાણી નર્મદા કેનાલનું પાણી આવવું જોઈએ એમ એવું છે.
સિંચાઈ માટે સિંચાઈ માટે પાણીની.
સિંચાઈની પાણી આવવું જોઈએ.
આરોગ્ય ક્ષેત્રે કેવું છે?
આરોગ્ય ક્ષેત્ર સારું છે, પણ લોકો વધારે ટાઈમ તો અહીં જતા નહીં, એ તો પ્રાઇવેટમાં. અને લોકોની પણ ભૂલ છે, કેમ કે લોકો ત્યાં સરકારી પ્રાથમિક સારવાર લેવા જોઈએ એના બદલે ખાનગીમાં જતા છે.
બીજું કે શિક્ષણની વ્યવસ્થા કેવી છે? શિક્ષણ સુધર્યું છે કે તમારા જે આ ચોપડવા ગામમાં?
શિક્ષણ શિક્ષણ તો જોઈએ તો સરકારી છે ને, એમાં જરા નહીં સારું ધ્યાન નહીં આપતા. એમાં જે શિક્ષણ મંત્રી એમાં પણ ધ્યાન આપે તો ચોક્કસ પણ એમાં પણ સુધારો થઈ શકે એવું છે.
કે આપણા જે જુવાનિયા છે, છોકરાઓ છે આદિવાસી સમાજના, એ જુવાનિયા છોકરાઓ અત્યારે જે તમને કેવું લાગે છે કે કઈ રીતની એમની જે કુટેવ છે કે સારી ટેવ છે, શું કહેશો એ બાબતે?
આમ તો જ્યાં છોકરાઓ દસ પાસ થઈ જાય કે ફેલ થઈ જાય એટલે એમની કુટેવો સુધારવા જોઈએ. એમના મા બાપની પણ ફરજ છે. સાથે સાથે શિક્ષણ દ્વારા પણ માર્ગદર્શન મળવું જોઈએ કે છોકરાઓ આવડે રસ્તે નહીં જઈ શકે. અને શિક્ષણની બાબતમાં કે વિકાસની બાબતમાં કે રોજ રોજગારની બાબતમાં ધ્યાન આપવું જોઈએ, એટલે આદિવાસી સમાજ આગળ આવી શકે એવું છે.
તો તમે જો કે હા
બાકી તો વ્યસનમાં નહીં જવું જોઈએ.
હા છોકરાઓની, હા થોડા આપણે છાયડે આવતા રહીએ, થોડી જગ્યા ઓછી પડે તો. હા, કે છોકરાઓને બીજી કઈ તમે માનો છો કે કુટેવો જે છે
કુટેવો તો હમણાં વ્યસન જ કરતા છે, બીજું તો કંઈ બીજું કુટેવો નહીં.
એનું કારણ તમને લાગે કે આ મોબાઈલનો ઉપયોગ વધારે છે એટલે
મોબાઈલ તો ખરો જ, પણ એ પણ રીલો એટલા બધા રીલો તો નહીં બનાવતા, પણ વધારે ટાઈમે કામના બદલે મોબાઈલમાં વધારે જોયા કરે છે, એવું જ છે.
રીલો બનાવે છે? તો તમે જો કે આ વિસ્તારની અંદર આપણે છે તો આ ચોપડાવા ગામ છે, ત્યાંના સ્થાનિક આદિવાસીઓ સાથે આપણે વાત, એમને કેવા પસંદ છે ને કયા નેતા પસંદ નથી તે વિશે વાત કરી. આદિવાસીના શું પ્રશ્નો છે એ વિશે પણ અહીંયા લોકો સાથે વાત. Gujarat ચોપડવા ગામ, નર્મદા.